પંચાણું માં આપણે અઢાર વર્ષે એક થઈ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપ બી વાયુ બધાએ લોહી પરસેવા ના ટીપે સીંચીને ને એને વટ બનાવ્યું અને એમાં અમે પટેલીયાઓ અને બાપુ એમાં છે નહીં હા હા બેઠા પટેલીયાઓ બાપુ બે બળે ચડ્યા હરખ પતોડા એ ભાજપના ના બી ને દરરોજ ઉઠી બે ને ડોલ પાણી પાયું કે જલ્દી ઝાડ મોટું થાય ને ફળ ઉનાળે છાયો મળશે

બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો બાપુ બચા આ વખત